તિલક ગ્રુપે બોલાવ્યા નાસિક ઢોલ ને KD ચા રાજા ગણેશનું કર્યું વિસર્જન. હોસ્ટેલની બધી બહેનોએ સારામાં સારી મહેનત કરીને કર્યું મસ્ત મજાનું ડેકોરેશન. લખી નાખ્યું ભાઈ તિલક ગ્રુપનું નામ. અને આજે તો કરવાનું છે ભાઈ ગણપતિ બાપાનું વિસર્જન. ધરિયા 56 ભોગ. આશીષભાઈ તો રેડી થઈને આવી ગયા હો. તાત્કાલિક કેમેરામેનને બોલાવવો પડ્યો. ભાવેશભાઈ કે હું થોડીક પ્રસાદી લઈ લઉં. કેડીના રાજા આવી ગયા ભગવો પહેરીને. બ્લેક કમાન્ડો નૈતિકભાઈને બોલાવવો પડ્યા. આવી ગયા નાસિક ઢોલ ને બોલાવે બાકા જીકી. ગણપતિ બાપાને બેહાર્યા બગીમાં. ભાઈઓ ભેગા મોજ કરી શરૂ. અને આપણા ભાઈ બંધો તો હકણા રે જ ને ઉડાડ્યો ગુલાલ ઓ ભાઈ. દીપલાએ તો મને ઉપાડ્યો ને કર્યો ડિસ્કો. મઢુલી ગ્રુપ વાળાને આવી ગયા નિકોલ ચા રાજા. આવી ગયા ઉપો ને જઈલો. ઉપાને તેડી લીધો. તુષારભાઈએ તો ફેરવી નાખી ધજા. અને આપણા ભાઈ બંધો ભેગા હોય એટલે મોજ જ હોય. હોસ્ટેલે પૂગી ગયા ને આવી ગયા ડીડી વસાણી ને જઈલો. એ આલેલે આ બે એવા લાગે. દેવાણી અને એનો ગામનો ગરબા લેવા લાગ્યા. ત્યાં તો જઈલો, નૈતિકભાઈ ને પાર્થભાઈ ની બધા ઉભા હો. આવી ગયા તા ઘોરીભાઈ ને કાપડીયો. હા, એ અમારા કમાની મોજ હો. પણ સવાણીભાઈ કેમ થોડાક મૂંઝાઈ ગયા? આપણા ગ્રુપ વાળા દસુભાઈ આવી ગયા. અને રામાણીભાઈ ને તો એક જ ડાયલોગ, જય ગણપતિ બાપા. બધા આપણા ભાઈબંધો ભાઈ ગરબામાં લાગી ગયા હો. બાજુમાં જ બહેનોના ગરબા પણ શરૂ હતા અને ડીજે પણ એવું હો, કઈ ઘટે જ નહીં. અનિલભાઈ કે હું ગરબામાં થોડીક બોલે નાખું બાકા જીકી. પછી બધા ભાઈઓએ કર્યો ડિસ્કો. એમાં હું જઈલો હતા. ઉપાડી લીધો દીકુલભાઈ ને, સવાણીભાઈ ને નચાવ્યા હો. પાછો ગયો તો અરવલ્લી ને છેલ્લે આવ્યો. મોડી પણ ઓડીને આવી ગયા રામાણી ભાઈ. હવે કરવાનું હતું વિસર્જન, એટલે ગણપતિ બાપાની કરી નાખી આરતી. બાપાનું કરી નાખ્યું વિસર્જન ને કોમેન્ટમાં બધા લખી નાખજો જય ગણપતિ બાપા.